Navsari જિલ્લાને બાગાયતી પાકો માટેનું નંદનવન કહેવામાં આવે છે અને આ જિલ્લામાં કેરીના પાકનું પણ મબલક ઉત્પાદન થાય છે. ત્યારે આજથી Navsari ની એપીએમસી માર્કેટમાં કેરીની હરાજી શરૂ થઈ હતી. Navsari જિલ્લાના બાગાયતી પાકનું નંદનવન ગણવામાં આવે છે, પરંતુ આ વર્ષે ફ્લાવરિંગ પંદર દિવસ મોડું થતા આજથી Navsari એપીએમસી માર્કેટ ખાતે કેરી હરાજીના શ્રી ગણેશ થયા હતા. જેમાં તારીખ વીસમી એપ્રિલના દિવસે કેસર કેરીના ભાવ તેરસો વીસ થી લઈને ચોવીસો ને પાંચ, દેશી કેરીના ભાવ બારસો અને હાફૂસ કેરીના ભાવ ઓગણીસો ને સિત્તેર સુધી બોલાયા હતા. ત્યારે ટોટલ વજનની જો વાત કરવામાં આવે તો પહેલા દિવસે ચારસો ને નેવું મણ અને તારીખ એકવીસમી એપ્રિલના રોજ માત્ર બસો ને અઠ્યાસી મણ કેસરની જ આવક થઈ હતી અને તેના ભાવ સોળસો પચાસથી એકવીસો ને નેવું બોલાયા હતા. ત્યારે બીજા દિવસે માત્ર કેસરની આવક થતા વજનની જો વાત કરવામાં આવે તો પહેલા દિવસે ચારસો નેવું મણ અને બીજા દિવસે બસો ને અઠ્યાસી મણ જોવા મળ્યું હતું. ત્યારે કેસર કેરીના ભાવમાં વધારો જોવા મળ્યો હતો. જો કે Navsari જિલ્લાની કેરી સમગ્ર દેશમાં વખણાય છે. Navsari ની કેસર, હાફૂસ, રાજાપુરી, બદામી સહિતની કેરીની માંગ સમગ્ર દેશમાં રહેતી હોય છે. ત્યારે આ વર્ષે વાતાવરણમાં આવેલા બદલાવને કારણે પંદર દિવસ મોડું ફ્લાવરિંગ આવતા આજથી Navsari એપીએમસીમાં કેરી વેચાણના શ્રી ગણેશ થયા હતા. ત્યારે હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી હતી, જેને પગલે બે થી ત્રણ દિવસ દરમિયાન વાતાવરણમાં ફેરફાર જોવા મળ્યો હતો, પરંતુ માવઠું પડ્યું ન હતું, જેને કારણે કેરી ઉતારવાની કામગીરી સમયસર કરવામાં આવી હતી. ત્યારે આજથી Navsari એપીએમસી સહિત જિલ્લાની તમામ એપીએમસીમાં કેરીની હરાજીની શરૂઆત થતા ખેડૂતો તેમજ વેપારીઓમાં આનંદની લાગણી પ્રસરી હતી. ત્યારે Navsari એપીએમસીના પ્રમુખ પ્રકાશ પટેલ જણાવે છે કે આજથી હરાજી માટે કેરી એપીએમસીમાં આવી છે, જેની શરૂઆતના તબક્કાના ભાવ ગુણવત્તા તેમજ ડિમાન્ડ મુજબ રહ્યા છે. આગામી સમયમાં વાતાવરણ અનુકૂળ રહ્યું તો આ વખતે સારા પ્રમાણમાં કેરી બજારોમાં જોવા મળશે.
આ વખતે હમણાં થોડી થોડી હવે શરૂઆત કેસર કેરીની તૈયારી તૈયાર કેસર કેરીની શરૂઆત થઈ ગયેલી છે. આજે અમે આજે અમે પચીસ ત્રીસ મણ કેરી લાવેલા છે, જેનો ભાવ અઢારસો ને પાંચ રૂપિયા છે. હમણાં શરૂઆતમાં સત્તરસોથી અઢારસોથીનો ભાવ ચાલતો, જે બાવીસો રૂપિયા સુધી છે. હજુ આનો ભાવ વધે એવી અમને શક્યતા છે, આશા છે કે એવી ભાવ વધવો જોઈએ, કારણ કે કેરી આ વખતે પચીસથી ત્રીસ ટકા જ છે, જે અમારા માટે પણ થોડીક કોસ્ટલી પડેલી છે અને એનો ભાવ વધે તો અમારા ખેડૂતો માટે થોડુંક આશા છે, એમ રહેવું જોઈએ.
Navsari માર્કેટમાં કેસર કેરીનો આગમન થઈ ગયો છે. અત્યારે આવક છે ચારથી પાંચ ટન. અત્યારે એવરેજ કેસરનો ભાવ સત્તરસોથી બાવીસો છે. દર વર્ષ કરતાં આ વર્ષે કેરીનો પાક ઓછો છે. અંદાજિત ખાલી ત્રીસથી ચાલીસ ટકાનો જ પાક છે. આ વર્ષે બી એવરેજ ભાવ આખી સિઝનનો સત્તરસોથી બાવીસો રૂપિયા રહેશે. અત્યારે આવક ખાલી ચારથી પાંચ ટનની જ આવક છે. આગામી દસ દિવસમાં આવક વધશે તે વીસથી ત્રીસ ચાલીસ ટન સુધી આવક જશે.
Bureau report, N T C News, Navsari.